એલસીબીએ વાલિયા તાલુકાના વટારિયા ગામ પાસે સુગર ફેક્ટરી સામે આવેલ ફાર્મ હાઉસમાં જુગાર રમતા કોંગ્રેસના ઝઘડિયાના વિધાનસભા ઉમેદવાર રહી ચૂકેલા ફતેહસિંહ વસાવા સહિત છ જુગારીયાઓને દસ લાખ અઠ્યાસી હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. ભરૂચ એલસીબીના P S I R K Torani, head constable Chandrakant Patel, Dhananjaysinh Jhala સહિતનો સ્ટાફ વાલિયા તાલુકામાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે વાલિયા તાલુકાના વટારિયા ગામ પાસે સુગર ફેક્ટરી સામે આવેલ ફતેહસિંહ વસાવા પોતાના ફાર્મ હાઉસમાં બહારથી માણસો બોલાવી જુગાર રમાડી રહ્યો છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડા ત્રણ લાખ ત્રેવીસ હજાર અને ચાર મોબાઈલ ફોન તેમજ એક ફોર વ્હીલર મળી કુલ દસ લાખ અઠ્યાસી હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને મુખ્ય સૂત્રધાર અંકલેશ્વરના કુસુમડી પાસે આવેલ સરગમ રેસિડેન્સીમાં રહેતો જુગારી ફતેહસિંહ ચીમન વસાવા, મુકેશ શંકર ભોઈ, જસપાલસિંહ નેહાલસિંહ સિકલીગર, મેહુલ કુમાર ભૂરાપ્રસાદ દવે સહિત છ જુગારીયાઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે એક જુગારી ફરાર થઈ ગયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે મુખ્ય સૂત્રધાર ફતેહસિંહ વસાવા ઝઘડિયા વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે પણ રહી ચૂક્યો છે, તો એસઆરપી ગ્રુપ રૂપનગરના પોલીસકર્મી પણ આ જુગારમાં ઝડપાયો હતો.